મૌની અમાવસ્યા પર મહાકુંભમાં ઉમટ્યું શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આપી માહિતી. ભાગદોડ બાદ હાલ કુંભમાં સ્થિતિ નિયંત્રણમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સ્થિતિ પર રાખી રહ્યા છે નજર. પ્રશાસનના આદેશનું પાલન કરવા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની અપીલ. મહાકુંભ પ્રશાસનની શ્રદ્ધાળુઓને અપીલ. ત્રિવેણી ઘાટ પહોંચવાની શ્રદ્ધાળુઓ ન કરે જીદ. બેરિકેડ્સ કૂદવાના કારણે કેટલાક શ્રદ્ધાળુઓ થયા ગંભીર રીતે ઘાયલ. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું, સોશિયલ મીડિયામાં ફેલાતી અફવા પર લોકો ન આપે ધ્યાન. મહાકુંભ માટે આજે રેલવે વિભાગ દોડાવી રહ્યું છે ત્રણસો સાહીઠ વિશેષ ટ્રેન. આજે ત્રણ કરોડ લોકોએ લગાવી આસ્થાની ડૂબકી. ભીડ ઓછી થયા બાદ વિવિધ અખાડા પરિષદ કરશે સ્નાન. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે અંતિમ તબક્કાનો પ્રચાર પૂરજોશમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગજવશે જાહેર સભા. કોંગ્રેસ જાહેર કરશે ઘોષણાપત્ર. યમુના નદીના પાણીમાં ઝેર હોવાનો દાવો કરનાર અરવિંદ કેજરીવાલ પાસે પુરાવા રજૂ કરવા રાતે આઠ વાગ્યા સુધીનો સમય. ભાજપ અને કોંગ્રેસની ફરિયાદ બાદ ચૂંટણી પંચે પુરાવા રજૂ કરવા આપ્યો હતો આદેશ. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. બજેટ સત્રની તૈયારી, બનાસકાંઠા જિલ્લા વિભાજન, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સહિતના મુદ્દા પર ચર્ચા. અને ભારતીય શેર બજારમાં રિકવરી. સેન્સેક્સ ચારસો પોઈન્ટ વધીને છોતેર હજાર ત્રણસોને પાર. નિફ્ટીમાં પણ સો પોઈન્ટનો ઉછાળો. IT અને બેન્કિંગ શેર્સમાં લીલા નિશાને કારોબાર. સોના અને ચાંદીના ભાવમાં સામાન્ય વધારો.